ભાઈ. હમ. તો બધાને જય શ્રી રામ, જય મોગલમાં, જય ખોડિયારમાં, જય સોનારા ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છો? તો અત્યારના પાંચ વાગ્યા છે. અત્યારે આપણે બનાવી છે મેગી. તો તમને દેખાડું, મસ્ત મેગી બનાવી છે પાણીવાળી. તો આ મેગીનો મેગી છે, આ એનો મસાલો જુઓ, મસ્ત મેગી બનાવી છે, એની થઈ જાય જુઓ. તો આપણી મેગી તૈયાર થઈ ગઈ છે, મસ્ત એકદમ. મરચાં ન નાખ્યા, મીઠું મરચું મીઠું નાખ્યું અને મેગીનો મસાલો નાખ્યો, મરચાં ને એવું કાંઈ ના નાખ્યું, સાદી સિમ્પલ મેગી દવો. તો હાલો આપણે મેગી ખાઈ લઈ મસ્ત, તો પછી મળીએ આપણે. દવો અત્યારે જવાનું છે આપણે તળાજા. તો આ સ્ટેન્ડ હરખું કરવા જવાનું છે. આ ઉપર ઓલો સ્ટેન્ડ મૂકવાનું પણ મૂકવાનું આવે એ તૂટી ગયું છે દવા, એટલે તો આ સ્ટેન્ડ મસ્તીનું છે, તો એ સારું કરવાનું છે અને શાકભાજી લેવાનું છે. અને જુઓ આ એટલે ઉપરલી તૂટી ગયું જુઓ ના, તો હરખું ન થાય એટલે હરખું બી ઓલું બીજું જોઈએ એટલે સારું ગોટે નવું લઈ લેવાનું, સારું કરાવી નાખ્યું. જુઓ મસ્ત ઉતારવા જાય. તો હાલો આપણે પહેલાં જઈ. તો આપણે તળાજામાં એન્ટર થઈ ગયા છે. તળાજામાં વસ્તુ લેવાની છે ઘણી બધી. તો હાલો આપણે તળાજામાં એન્ટર થઈ ગયા છે. હમ થાય.
ન થાય બેટા, મેં તને કીધું તો રેડી થાય.
હમ ભાઈ. હમ.
આમાં મહેનત કરીને મન માંડી કોઈકના મારા ફળ આપે.
હે, તો આપણે હવે ઘરે આવવાની તૈયારી કરી છે. બધી વસ્તુ લઈ. સ્ટેન્ડ નો સારું છું આપણું, તો આપણું સ્ટેન્ડ નો સારું છું કે નો સારું થાય ગમે ના જાવ ના, તો મેં જો નવું લઈ લેવું બીજું. આપણે શું આપણે હાથે વીડિયો ઉતારશું. અત્યારે આપણે સિમેન્ટ લેવાની છે, ઘરમાં બાખું પડી ગયું એટલે તો સિમેન્ટ લેવા લઈ છે. આપણે આયલી સિમેન્ટ આગળ લેવાની છે. તો આયલી આપણે સિમેન્ટ લેવાની છે, સન ઓફ હિન્દુસ્તાન. તો આ આપણી ગાડી. આ બધી આપણે કરિયાણાની દુકાન જો જે કાંઈ લેવું હોય.
આ બધું ખાણી પીણી, મોબાઈલ એવું બધું મળે. તો તારે આપણે તળાજા લઈ નીકળી ગયા છે એ ઘર તરફ. તો અમારું કરિયાણું એટલે તળાજા, ગમે એ વસ્તુ લેવું હોય તો તળાજા આવવું પડે. અહીંયા બધા ગણપતિ દાદા વિસર્જન કરવા આવ્યા હતા. તો આ બધા ગણપતિ દાદા છે, તો ઓલા પર રહ્યા. તો એટલે ગણપતિ દાદા વિસર્જન કરવા આવ્યા હતા. તો શેત્રુજી એ બધા આવે, અમુક ન આવે. તો તળાજા લઈ ઘરે આવી ગયા છે. તો જલેબી લાવ્યા છે, જલેબી ખાઈ. હા, મસ્ત છે. તો હાલો જમવા. બારે સેવ ટમેટાનું શાક, છાશ, મરચાં, રોટલી. એ તો જવો, આ છે જમવાનું, મસ્ત જમવાનું છે. કેટલા આઠ વાગ્યા છે, ડિનર તૈયાર થઈ ગયું છે મસ્ત. તો આ મરચાં ખાવાની જ બહુ મજા આવે, તીખા તીખા છે. છાશ ને હાલો તો જમી લઈએ આપણે. તો આપણે જમી લીધું છે, જલેબી ખાધી, તીખું લાગ્યું હતું, મરચું ખાધું એટલે. તો આપણે તળાજે લઈ આવી ગયા છે. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લીએ બાય.